મિત્રો, મારા બેકગ્રાઉન્ડની અંદર આપ જોઈ શકો છો કે આઈ શ્રી કામઈ માતાજીનું મંદિર ઐતિહાસિક સ્થળ છે, ઐતિહાસિક કથા છે. અને આ મંદિરની જો વાત કરવામાં આવે, લોકેશન એટલે કે જગ્યાની વાત કરવામાં આવે તો જામ Khambhaliya થી અંદાજે 15થી 20 કિલોમીટરના અંતરે પીપળિયા ગામ છે અને પીપળિયા ગામની અંદર આઈ શ્રી કામઈ માતાજીનું મંદિર છે. આ તીર્થ દર્શન કાર્યક્રમમાં મિત્રો મંદિરના દર્શન કરાવીશું અને તમામ આ મંદિર સાથે જોડાયેલી આ વિસ્તારની આસ્થા છે, અનેક હજારો લાખો લોકોની આ મંદિર સાથે જે જોડાયેલી આસ્થા અને તમામ ઐતિહાસિક માહિતી આ કાર્યક્રમમાં આપની સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કરશું. આ કામઈ માતાજીની ઐતિહાસિક વાતો કરવી છે, અહીંની થોડી પરંપરાની મિત્રો વાતો કરવી છે. આપના દરેક લોકો સુધી, આ યુવા પેઢી સુધી ઐતિહાસિક વારસો, આવી ઇતિહાસની વાતો, સચ્ચાઈની વાતો આપના સુધી પહોંચે, ધર્મની વાતો આપના સુધી પહોંચે તે માટે પ્રયત્ન કરતા હોય છે. અને આઈ શ્રી કામઈ માતાજીની ઐતિહાસિક થોડીક વાતો કરવા માટે, અહીંની પરંપરાઓની વાતો કરવા માટે મયુરભાઈ ગઢવી આપણા કાર્યક્રમમાં આપણી સાથે મિત્રો જોડાયેલા છે. dwarika જિલ્લા ભાજપ પ્રમુખ છે અને થોડીક વાતો કરવી છે. ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી
અમે મયુરભાઈ સહજ ભાવે દર્શક મિત્રો એક પરિવાર છે, ધર્મનો પરિવાર, સનાતન ધર્મનો, અને આવી રીતે ધર્મની વાતો, અને આજે એ આનંદ થાય છે કે ધર્મ સત્તા રાજ સત્તાની અમે વાતો કરતા હોય કાર્યક્રમમાં, પણ આવી રીતે રાજકીય લોકો હોય ને એ ધર્મની વાતો કરે ને એ વાતનો આનંદ થાય છે.
હા જી જી જી
આપ dwarika વિસ્તારમાં સાથે સાથે ભગવા ગ્રુપ, એમાં પણ આપનું નામ અનેક કાર્યક્રમોમાં આપની હાજરી હોય છે.
હા જી
કામઈ માતાજીની થોડી વાતો કરવી, કારણ કે આપણે એ પરિવારમાંથી આવો છો અને થોડીક ઐતિહાસિક બેકગ્રાઉન્ડથી આપણે શરૂ કરીએ કે જે ઐતિહાસિક અને માતાજીનું પ્રાગટ્ય છે તેની થોડી ઐતિહાસિક વાત બેઝિક ભાવે અમારા દર્શકો મિત્રોને રજૂ કરો.
જી જી જી. શ્રી કામઈ માતાજીનો ઇતિહાસ આમ તો 450 વર્ષ જૂનો પૌરાણિક ઇતિહાસ છે.
હમ
દેવભૂમિ dwarika જિલ્લાના Khambhaliya તાલુકામાં માધુપુર, પીપળિયા અને ખજુરિયા ગામ છે.
હમ
એ ત્રણેય ગામની ત્રિભેટે સાની નદી નીકળે છે. એ સાની નદીના કાંઠે હાલમાં ત્યાં માતાજીનું મંદિર આવેલું છે. માતાજીનો ઇતિહાસ 450 વર્ષ જૂનો, એમાં એવો સંદર્ભ છે કે માતાજી ત્યાં એક ચારણ કુટુંબમાં સાસરે હતા આટલા વર્ષો પહેલાં, અને એ જસા બાટીના દીકરી હતા.
હમ
ત્યાં સાસરવેલમાં ત્યાં માતાજી હતા. માતાજીના સસરા પક્ષમાં પાણીદાર ઘોડાઓ હતા, જે સમગ્ર પંથકમાં પ્રખ્યાત હતા અને ક્યાં ક્યાંથી દૂર દૂરથી લોકો એ ઘોડા જોવા આવતા અને એ ઘોડા વખણાતા. એ દરમિયાન જામનગરના રાજા દ્વારકાથી દર્શન કરીને પરત થવા સમયે ત્યાં એમણે રાત્રિ કે સાંજના પડાવ નાખેલો આરામ માટે, કારણ કે નદી કાંઠો હતો એટલે સામાન્ય છે કે બધા પહેલાંના જમાનામાં નદી કાંઠો બધા પસંદ કરતા.
હમ
એ દરમિયાન માતાજી ઘરે હતા, એના પરિવારજનો ઘરે હતા નહીં. એટલે ત્યાં રાજાના જે નજીકના લોકો હોય એણે કીધું કે બાપુ અહીંયાના ઘોડા બહુ વખણાય છે, ફલાણા ચારણ ગઢવીને ત્યાં ઘોડા છે, એટલે આપણે જોવા જોઈએ એમ. એટલે એમણે કીધું તો ઘોડા લઈ આવો. એટલે રાજાએ માણસો મોકલ્યા, એ માણસો ત્યાં ઘોડા લેવા ગયા. એટલે માતાજી કામ કરતા હતા, બોલો ને ભાઈ શું કામ છે? તો કે તમારા ઘોડા છે ને એ જામ સાહેબને જોવા છે, તો તમે આપો. એટલે કીધું ભાઈ અમારા ઘરનું કોઈ વ્યક્તિ નથી, મારા સસરા, મારા સાસુ કે મારા પતિ છે, એટલે હું ઘોડા અત્યારે અપાય નહીં, એ આવે ત્યારે આપજો. એટલે એ દરમિયાન એ લોકોએ થોડી રાહ જોઈને પછી કીધું ના ના અમારે થોડી વાર જોવા માટે લઈ જવા છે. એ દરમિયાન માતાજી કીધું ભાઈ જોવા માટે છે પણ કોઈ છે નહીં તો કેમ? એટલે એ લોકોએ બહુ આગ્રહ કર્યો કે તમે ઘોડા આપો ને આપો, અમે હમણાં આપી જઈશું થોડી વાર બતાવીને. એ દરમિયાન માતાજીએ કીધું ભાઈ જોજો મારા ઘરના લોકો આવે એ પહેલાં મને ઘોડા તમે આપી જજો, નકર મારા માટે પેલું થશે એમ. ઘોડા એ લોકો લઈ જાય છે. એ ત્યાં રાજા ઘોડા જોઈને રાજાને મોહી જાય છે કે ઘોડા હવે પાછા આપવા નથી, ભલે રે આપણી પાસે.
હમ
ત્યાં એ જે આખી પ્રક્રિયા ચાલે એ સમય દરમિયાન માતાજીના સાસુ સસરા ઘરે આવે છે અને એણે પૂછ્યું કે કામઈ આપણા ઘોડા ક્યાં? તો એમણે એટલું કીધું કે ભાઈ ઘોડા તો રાજાના માણસો આવ્યા હતા, જોવા માટે લઈ ગયા છે. એટલે એમના સાસુ સસરાએ ખાલી એટલું જ કડવા વેણ કીધા કે ભાઈ કાલ તો તને લઈ જશે.
હમ
એટલે માતાજીને એક શબ્દ સહન ના થયો, એટલે એકદમ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, તલવાર ખેંચી, વાળને કંકુ લગાડીને સીધા રાજાની છાવણી બાજુ એણે પ્રયાણ કર્યું. એની પાછળ એટલે ગામજનો જોયું કે માતાજીનું સ્વરૂપ છે એ વિકરાળ છે ને રૌદ્ર છે, એટલે બહુ ક્રોધી, અને માતાજીનું આમ સ્વરૂપ ક્રોધ સ્વરૂપ છે, કારણ કે બનાવ એવો બન્યો છે. એટલે માતાજી ક્રોધી સ્વરૂપે તલવાર લઈને નીકળે છે રાજાની છાવણી બાજુ. એની પાછળ પાછળ એક અમારા ગામના ત્યાંના પીપળિયા ગામના દલિત વણકર કે માતાજીને હું શું થયું, એટલે બીજા પાછળ પાછળ જાય છે. એટલે માતાજી ત્યાં જઈ અને ચીસ પાડે છે અને તો રાજાના આખી છાવણી ગભરાઈ જાય છે કે આ કેવું સ્વરૂપ ચારણ દેવીનું માતાજીનું એમ. એટલે એ કે તું મારા ઘોડા લઈ ગયો છે, હવે તારો એ કે હું આંગળીએ આગ લગાડું ને તને એ કે તારો વંશ નહીં રહેવા દઉં એમ, મારું જીવન આવું કરીને.
હમ
એટલે માતાજીએ પોતાના શરીર ઉપર તલવારનો ઘા કર્યો પોતે. આમ ચારણ પરંપરામાં ત્રાગા એક પરંપરા છે.
હમ
ત્રાગા એટલે કોઈ પણ અન્યાય કે એની સામે પ્રતિકાર કરવા માટે પોતાની જાત ઉપર પેલું કરવું.
હમ
એટલે માતાજી સીધું પોતાના સ્તન ઉપર તલવારનો ઘા કરી અને લોહીની ફુવારા ઉડે છે અને રાજા ગભરાઈ જાય, મને માફ કરો એમ થયું. રાજા ભાગે છે.
આખી છાવણી ભાગે છે. પછી એવી રીતે સામોર, બજાણા, સિંગચ, જામનગર બધે અલગ અલગ જગ્યાએ રાજા જાય છે ને માતાજી પાછળ પાછળ પોતાનો હાથ કાપે છે, પોતાનો પગ, એવી રીતે કરતાં કરતાં પાછળ તલવાર સાથે.
બરાબર
એ રીતે માતાજીના 7 ત્રાગાના સ્થળો છે. એમાં જામનગર સુધી છે રંગમતી નદીમાં, ત્યાંય ત્રાગું થયું.
બરાબર.
પછી એના પત્નીશ્રીને બધા પગે લાગે છે કે માતા મારા શ્રાપમાંથી અમને મુક્તિ આપો, આવું ક્રોધી સ્વરૂપ આમ અમારા માટે, મારા વંશ માટે ખરાબ. એટલે માતાજી કે હું મારો શ્રાપ કોઈ રીતે પાછો ના લઈ શકું, તમે અન્યાય કર્યો છે. જામનગરના રાજાના પત્નીએ માતાજી પાસે પોતાની જીવનની ભીખ માંગીને કીધું કે અમારી ભૂલ થઈ ગઈ છે, અમારે આમાંથી ઉગારવા માટે શું કરવું, જે કે અમારી ભૂલ થઈ ગઈ એમ. એટલે માતાજી કીધું તમે એ કે આગ કે અગ્નિ ક્યાંય જોવાનું નહીં. અને એને ધ્યાન આપી અને રાજા ત્યાં જામનગરના મહેલમાં પુરાઈ જાય છે કે અગ્નિ ક્યાંય અંજવાળું કરવાનું નહીં, અંધારિયા રૂમમાં રહેવાનું.
હમ.
કેટલા દિવસ થાય છે રાજા મૂંઝાય છે. એ રાજા મૂંઝાય છે એટલે કીધું રાણી બારી તો ખોલો, મને કંઈક થાય છે. એ દરમિયાન સામે દરિયામાં એક નાનકડું ટમટમિયું અગ્નિ જેવું દેખાણું. રાજા કે સામે શું છે? એમ અગ્નિ એને આમ આંગળી કરી છે એટલે આંગળીએ આગ લાગે છે અને એ ભસ્મ થઈ જાય છે.
ઓ.
કહેવાય છે કે ઇતિહાસમાં ત્યારથી આજ સુધી એને દત્તક પુત્ર જ લેવા પડ્યા છે એ કામે માતા ત્રાસ શ્રાપને કારણે.
બરાબર.
પછી બધી જગ્યાએ મંદિરો છે. હાલમાં ત્યાં ખજુરિયા, પીપળિયા, માધુપુરની અહીંયા મોટું મંદિર છે. એ સામોર ગામમાં આયુષ્યમાનનું ગામ છે ત્યાં મંદિર છે, બજાણા ગામમાં મંદિર છે, સિંગચમાં મંદિર છે, જામનગરમાં મંદિર છે, બધી જગ્યાએ માતાજીના મંદિરો આવેલા છે.
હમ.
દરેક ગામમાં માતાજીનું એક સ્વરૂપ હતું, ક્રોધી સ્વરૂપ. આજની તારીખે ત્યાં વિજયભાઈ જે કામઈ માતાનું મંદિર આવેલું છે ત્યાં કોઈ બાવળનું તણખલું ઉપાડી ના શકે.
નહીં.
હા, એવો એનો અહીંયાનો પ્રતાપ છે, એવો માતાજીનો અહીંયા પરચો છે. ત્યાં માંગો એ મળે.
હમ.
અને આજની તારીખે ત્યાં આધ્યાત્મિકતાની સાથે સાથે પર્યાવરણનું પણ જાળવણી થાય એના માટે ત્યાં 300 વીઘાનું સરસ મજાનું જંગલ આવેલું છે.
હા.
2009માં માતાજીનું મંદિરનું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ. મારું જન્મસ્થળનું ગામ છે ખજુરિયા.
બરાબર. તમારો જન્મ.
મારું નામકરણ બી મંદિરમાં થયેલું છે.
અચ્છા.
આ ગગજી બારોટ હતા, આયુષ્યમાન બારોટ, એણે મારું નામ ત્યાં આપ્યું હતું.
હમ.
એટલે એ મંદિર ખૂબ મોટું સરસ મજાનું રમણીય વાતાવરણમાં છે. બાજુમાંથી સાંગ નદીનું પાણી જાય છે અને 300 વીઘાનું વૈજ્ઞાનિક પદ્ધતિથી ડેવલપ કરેલું વન ત્યાં વિકસાવવામાં આવ્યું છે.
હમ.
એમાં એનો યશ આપણે આપણા અહીંના ધારાસભ્ય શ્રી મુળુભાઈ બેરા, અમારા ભાણવડ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને dwarika જિલ્લા ભાજપ પ્રમુખ, પૂર્વ પ્રમુખ શ્રી ખીમભાઈ જોગલ, જામનગરના જયુભાઈ મહાજન અને મારા ફાધર અને આજુબાજુના ગ્રામજનોને બધી સમાજને મળી અને ખૂબ સરસ રીતે વૈજ્ઞાનિક ઢબે સરકારશ્રીની મદદ લઈ અને 20 બાય 20 ફૂટના અંતરે વૃક્ષો વાવ્યા.
હા. હમ.
દરેકને ડ્રીપ ઇરિગેશન કે જેમ માં એક કેમ એના બાળકને ધાવણ આપીને મોટો કરતી એમ દરેકમાં ડ્રીપ ઇરિગેશન અને 300 વીઘાનું ફેન્સિંગ કરી અને મંદિરની ફરતે આજે મોટી સંખ્યામાં વૃક્ષો લહેરાય છે.
હા. હમ. હા. હા.
આધ્યાત્મિકતાની સાથે સાથે પર્યાવરણનું પણ જાળવણી કરવામાં આવે છે.
પર્યાવરણ ઇકો.
2009માં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ટાઈમે 111 કુંડી યજ્ઞ થયો. દરેક સમાજના લોકો યજ્ઞ બેઠા, ત્રિદિવસીય યજ્ઞ હતો.
બરાબર.
આપણા પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા આવીને એણે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો. એમાં ગઢવી સમાજના સમગ્ર ભારત દેશમાંથી ચારણોની ચિંતન બેઠકો પણ કરવામાં આવી કે સમાજના વિવિધ પ્રશ્નો એમાં ચિંતન બેઠકોમાં એના ઠરાવ કરવામાં આવ્યા અને 1.5થી 2 લાખ માણસો 3 દિવસમાં ત્યાં પ્રસાદ લીધો. એ રીતે એ જગ્યાનું આધ્યાત્મિક મહત્ત્વ ખૂબ છે. અને એક વિશેષ એની વાત એવી છે કે વિજયાદશમી દર વર્ષે જ્યારે દસમું નોરતું હોય, નવ નોરતા પછી દસમું એટલે કે દશેરા, ત્યારે સૌરાષ્ટ્રભરમાંથી અને આખા જિલ્લામાંથી લાખોની સંખ્યામાં લોકો આવે છે અને ત્યાં પ્રશાસન પણ ટૂંકું પડે એટલી પબ્લિક ભેગી થાય છે.
હમ. હમ.
અને એની એક પરંપરા અને એક ઓળખ એવી છે કે આજુબાજુના કોઈ પણ સમાજ, ધારો કે કોઈ પણ સમાજ હોય, ગઢવી સમાજ હોય, મિસ્ત્રી સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, આહિર સમાજ હોય, સથવારા સમાજ હોય, ક્ષત્રિય સમાજ, બધાયને વણકર સમાજ, એ બધાયની બહેનો પરંપરાગત માથે નિવેદ લઈ અને ચાલીને ત્યાં નિવેદ કરવા આવે છે.
બરાબર. હા. બરાબર.
અને માતાજીના જીવન જ્યારે આ બનાવ બન્યો ત્યારે પીપળિયા ગામના દલિત વણકરે પોતાનો જીવ આપ્યો હતો.
હા.
એટલે એનું ઋણમાંથી અમે મુક્ત થવા માટે હમણાં 2021માં અમે એક પ્રસંગ પણ ત્યાં કર્યો હતો, કારણ કે અમારા સમાજના માતાજી હતા.
હા.
તો ત્યારે આપણે એણે જે આ ક્રૂર બનાવ બન્યો ત્રાગાનો, ત્યારે જે તે સમયે એ દલિતનું ત્યાં ખાંભી છે, તે મંદિર કે કાંઈ નહીં, શિયાળામાં ઠંડી પડે, ઉનાળામાં ગરમી પડે, ચોમાસામાં વરસાદ ખુલ્લું હતું.
હમ. હમ.
એટલે મને માતાજી એવા સપનામાં આવ્યા કે આનું તો તમે ઋણમાંથી મુક્ત થાવ એમ.
હા.
એટલે અમે ખૂબ ભવ્ય પ્રસંગ કર્યો હતો. ત્યારે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ સમગ્ર ગુજરાતમાંથી રાજકીય, સામાજિક, આધ્યાત્મિક જગતના મોટા મોટા લોકો આવ્યા હતા અને ખૂબ ભવ્ય પ્રસંગ કર્યો હતો.
હમ.
અને એ પ્રસંગ એટલી કક્ષાએ હતો કે ત્યાં એ જગ્યાની બીજી વિશેષતા એ છે કે ત્યાં કોઈ આભડછેટ રાખવામાં આવતી નથી.
બરાબર. નહીં.
તમે બોલો તો કોઢ નીકળે.
અચ્છા.
હા, પ્રસાદમાં તમે ના કહી શકો, મેળામાં તમે ના કહી શકો, અને સૌપ્રથમ નિવેદ પણ માતાજી એમના સ્વીકારે છે આજની તારીખે.
હમ.
એટલે વિજયાદશમીના સમરસતાનું ધામ પણ કહી શકાય.
હમ.
kamaiDham છે માત્ર આધ્યાત્મિક કોઈ શ્રદ્ધાનું, આસ્થાનું કેન્દ્ર નહીં, પણ સમરસતાનું ધામ, પર્યાવરણનું જતન કરતું ધામ, એવી ત્રિવિધ સંગમો તે માતા મંદિરમાં થાય છે.
હમ. વાહ.
સરકાર પણ ખૂબ ધ્યાન આપે છે.
હમ.
તાજેતરમાં પ્રવાસન વિભાગ દ્વારા 3 કરોડની ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે. સરકારશ્રીનો વિકાસ પણ કરવાનો છે.
હમ.
જિલ્લાના પ્રવાસન સમિતિ દ્વારા પ્રવાસન ધામ તરીકે પણ એને ઓળખ આપવામાં આવી છે.
હમ.
એટલે આવતા દિવસોમાં ત્યાં ખૂબ વિકાસ થવાનો છે. અત્યારે પણ તમે ત્યારે મુલાકાત લ્યો, ખરેખર તો આપણે અહીંયા જવું જોઈએ, આપણે અહીંયા કરીએ છીએ, તો તમે આવો તો તમને પણ એવું વાઇબ્રેશન ફિલિંગ આવે એટલે ખૂબ સારી જગ્યા છે અને તમામ સમાજના લોકો અહીંયા આધ્યાત્મિકતાથી, શ્રદ્ધાથી ત્યાં ધરાવે છે બધા.
લે. હા. હા, આમ તો ચારણ પરિવારમાંથી આવો છો ને, તમામ પરંપરાઓ, અહીંનો ઐતિહાસિક માહિતી, 450થી 500 વર્ષ પુરાનો જે ઇતિહાસ છે તે તમામ માહિતી અમારા દર્શક મિત્રોને આપી.
જી જી જી. હા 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 હા. જી.
આમ તો આ ધામ સાથે સંકળાયેલી તમામ વાતો તમે વણી લીધી છે, પણ એક વાત તમે રાજકીય સાથે જોડાયેલા, એટલે કે રાજનેતા, રાજનીતિ સાથે એવો શબ્દ વાપરી, પરંતુ અમુક આવા અનેક માતાજીના જૂના થડા છે, કારણ કે આ એક જાગૃત કરવી ને અનેક જગ્યાએ એ પણ અમારી એક ફરજ છે મયુરભાઈ.
હા. જી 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 જી. હા છે. હા, 100%.
તો અનેક એવી જગ્યાઓ છે, તમે તો હા સત્તા સાથે જોડાયેલા એટલે સરળતાથી કામ કરી શકો, ગ્રાન્ટ મેળવી શકો, પરંતુ ગુજરાતમાં અનેક એવા દેવી દેવતાના થડા છે, અનેક મંદિરો છે, જર્જરિત હાલતમાં છે.
જી જી જી. માતાની કૃપા છે. છે
આપણે અનેક કંકુ કેસરમાં જેવા અનેક જે સંતો મહંતો આઈમાઓ પ્રયત્ન કરે છે, પરંતુ હજી સરકારને આમાં ક્યાંક જરૂર છે, કારણ કે ધર્મ સત્તા અને રાજસત્તા મેં કીધું ને એકબીજાને પૂરક છે, બંને એક નહીં થાય ને ત્યાં સુધી હજુ સનાતન ધર્મ હજી ટકાવવો અઘરો થઈ પડશે.
છે છે છે. જી જી જી.
અત્યારે આપણે આક્રમણો જોઈએ છે વિવિધ ધર્મોના, તો શું માનો આમાં સરકારે હજુ પણ ક્યાંક નથી લાગતો કે થોડો પ્રયત્ન કરવો જોઈએ આ સ્થળો, પ્રાચીન સ્થળો એમાં?
હા, જોઈએ છે. એમાં વિજયભાઈ, મારી જે સમજણ ને મારી દૃષ્ટિ છે એ મુજબ આપણો હિન્દુ સમાજ અને આપણે આસ્થા ધરાવતા આપણે સમાજમાંથી બિલોંગ કરીએ છીએ. આવા તાલુકે તાલુકે, જિલ્લા જિલ્લામાં આવા સ્થળો છે, પરંતુ આપણા સમાજની પણ કંઈક આળસ છે.
હા.
આપણે શ્રદ્ધા ધરાવીએ છીએ, પણ એના ઉત્થાનમાં કે એના પુનરુત્થાનમાં એ જગ્યાનું જે વિકાસ થવો જોઈએ એના માટે સરકારશ્રીની સાથે આપણી સમાજની પણ એક ફરજ બને છે. સરકાર પાસે જાઓ, અત્યારે તમે કાશી, વારાણસી, dwarika, સોમનાથ, અંબાજી બધા જુઓ જ છો.
હા,
સરકાર જે મુખ્ય મુખ્ય જે આપણા જે આવા ધાર્મિક આધ્યાત્મિક સ્થળો છે, જ્યાં આ દેશની ધારો કે જ્યાં નજર હોય ત્યાં ખૂબ વિકાસ કરે છે.
ધાર્મિક મોટા સ્થળ. હા હા,
નાના સ્થળો કે તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષામાં જ્યાં જે સ્થાનિક લોકો હોય, જે એને સક્રિય થવું જરૂરી છે.
100%.
સરકાર પાસે આપણે માંગવું પડે કે અમારે આવો વિકાસ કરવો છે. એની ઘણી જોગવાઈઓ છે, એની એક ટેકનિકાલિટી છે, એટલે એમાંથી આપણે પસાર પણ થવું પડે અત્યારના આધુનિક સમય મુજબ.
હા.
એટલે સરકાર 100% જેમ જળ જમીન સુરક્ષા, આપણે ડિફેન્સ ક્ષેત્રે, આપણે વિજ્ઞાન ક્ષેત્રે, એમ ધાર્મિક બાબતોમાં એટલી ધ્યાન આપે છે. તે તમે અવગત છો, જુઓ જ છો આખા ભારત દેશમાં.
હા.
એટલે આવી જગ્યાએ ધારો કે આ kamaiDhamની જગ્યાનું હું તમને એક ઉદાહરણ આપું તો ત્યાં અમે પર્યાવરણનું પણ સંતુલન જાળવીએ છીએ અને ત્યાં ડેવલપમેન્ટ થાય છે. ત્યાં આજની તારીખે વરસાદ સૌથી જિલ્લામાં સૌથી વધુ વરસાદ kamaiDhamમાં પડે છે.
અચ્છા.
હા, વૃક્ષોને કારણે.
હા.
એ જૈન મહાજન, જૈન શ્રેષ્ઠીઓએ ત્યાં દાન આપી, સરકારે અનુદાન આપ્યું અને બધાના સામૂહિક પ્રયાસથી, આપણે રાજકીય, સામાજિક, આધ્યાત્મિક બધાએ સામૂહિક. અને બીજી વિશેષતા એ છે કે ત્યાં જે વિકાસ થાય છે કે જે વૃક્ષો વધે ત્યાં કોઈ એક રૂપિયાનો પગાર આપવામાં આવતો નથી. આજુબાજુના પીપળિયા ગામ છે તો બ્રહ્મ સમાજનું ગામ છે, ખજુરિયા ગામ છે તો આહિર સમાજનું ગામ છે, માધુપુર મિક્સ સમાજ, બધાના લોકો આવી અને પોતાની જાતે ત્યાં કોઈ ઝાડવાના પહેલાં સાફ કરે, કોઈ ટપક ચેક કરે, કોઈ સફાઈ કરે, બધું સ્વયંભૂ ચાલે છે.
હા. હમ.
એટલે મતલબ કહેવાનો ભાવાર્થ એ છે કે કોઈ પણ ધામના વિકાસ માટે સ્થાનિક લોકોનો પણ ઈચ્છા શક્તિ હોવી જરૂરી છે.
હા હા
આપણે એક સામાજિક એવી માનસિકતા હોય છે કે બધું સરકાર ઉપર આપણે દોડતા હોઈએ, પણ સરકારની મર્યાદા હોય છે, એમાં આપણે ક્યાંક પ્રોએક્ટિવ કામગીરી કરવી પડે છે, એક્ટિવ રહેવું પડે.
હા. થોડું સ્થાનિક લોકો એક્ટિવ રહેવું પડે, એક્ટિવ રહેવું.
હા, સરકાર દેવામાં ક્યારેય પાછી પાણી નથી કરતી, આપણે ક્યાંક માંગવામાં પાછી પાણી, અને કે આપણી આંતરિક ખેંચતાણ હોય છે કે ફલાણા ભાઈ કામ કરશે તો એ મોટા થશે, એના બદલે એક આધ્યાત્મિક ભાવથી એ ધાર્મિક શ્રદ્ધા ધરાવીને જો આપણે કામ ઉપાડીએ તો 100% થઈ શકે.
હમ. હમ. હા હા. 100%. સ્થાનિક લેવલેથી સરપંચ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ત્યાંના ધારાસભ્ય, એવી રીતે.
યસ, હા, એની વધારે ફરજ થાય છે. ધાર્મિક સ્થળોમાં તો આવકની બાબતો, બીજી ઘણી બધી બાબતો હોય છે, એટલે આપણે ક્યાંક સમાજ એમાં ખોટી દિશામાં પણ જતો રહેતો હોય, એટલે એ બધું એનાથી પર થઈ અને સાચા અર્થમાં આપણે હિન્દુ સમાજ તરીકે એમાં આસ્થા ધરાવીએ, સાચા અર્થમાં શ્રદ્ધા ધરાવીને એનો વિકાસ કરીએ 100% થાય.
હા. હમ. હમ.
અને દેવી દેવતાઓ છે એ થોડા કંઈ મનુષ્યને લાચાર છે, એને પ્રગટ થવું હોય તો એ કોઈ પણ રીતે થાય.
હા. હમ. હા, 100%.
અમે આ પ્રસંગ કર્યો 2022ની જાન્યુઆરીમાં. એ પ્રસંગમાં તમને કહું અમે શું કર્યું, તમને એ ખાલી દાખલો આપું કે જ્યારે માતાજી પોતાના શરીરને ત્રાગા કરવા હેલા ત્યારે પાછળ એ નાગાજણ વારસાકીયાનો દલિત જે હલીને ગયો, એટલે એને એમ થયું કે હું માતાજીને રોકી નહીં શકું અને અવડું મોટું લશ્કર છે, એટલે પોતે એમ થયું કે હું ગામને શું, એટલે પોતે ખંજર ખાઈને પોતે વયા ગયા. એટલે પેલો જીવ એણે આપી દીધો કે આ કરુણ પ્રસંગ જોઈ ના શકું તો હું કાલ શું જવાબ દે, એટલે એને લોહી આપ્યું.
હમ.
એટલે અમે એનું ઋણ મુક્ત કરવા માટે ચારણ સમાજના માતાજી, એટલે ગઢવી સમાજની વિશેષ જવાબદારી બને, ભલે માતાજી બધાના છે.
હા હા. બધા 18 વર્ષ.
એટલે અમે શું નક્કી કર્યું, એટલે મેં બધાને પૂછાયું, જાણ્યું, આગેવાનોની સલાહ લીધી કે આમાં શું કરવું જોઈએ ઋણ ચૂકવવા માટે. એટલે વારસાકીય પરિવાર જેણે બલિદાન આપ્યું હતું એના હાલના વંશજોને અમે આખા ગુજરાતના આગેવાનોની સાક્ષીમાં મંચ ઉપર આખા જિલ્લાના ગઢવી સમાજે રક્તદાન કેમ્પ કર્યો.
હમ.
પહેલાં એમ થયું કે બધા સમાજ રક્તદાન કરે, પછી કોઈ સમજુ વડીલે એવું કીધું કે ના, એમાં તમે માત્ર ગઢવી સમાજને, તમારે ગઢવી સમાજનું રક્ત, એટલે બહેનો ને ભાઈઓને, આપણા જાડા સમાજોમાં શું હોય, લોહી દેવું અઘરું હોય, રક્તદાન કેમ્પમાં ભાગ, પણ ત્યાં કુદરતી જુઓ કે ભાઈઓ નહીં પણ બહેનોએ લોહી આપ્યું માત્ર ગઢવી સમાજનું.
હા. અઘરો. હા. હમ.
અને એવડી સંખ્યામાં બોટલો થઈ કે ખાલી બોટલો ખૂટી પડી અને લાઈનો લઈ ગઈ, હજારો લોકોએ રક્તદાન કર્યું કોઈ અપેક્ષા વગર.
હા હા.
ને બધા એકદમ તમે જુઓ આમ આવી ગયા હતા લાગણીમાં અને આમ માતાજી પ્રત્યે શ્રદ્ધાનો ભાવ વ્યક્ત કરવા આંખમાં આંસુ સાથે. અને ખૂબ યુવાનોએ, જિલ્લાના ગઢવી યુવાનોએ ખૂબ ધ્યાન દીધું, બધા લોકોએ ધ્યાન દીધું. અને એટલી બોટલો થઈ પછી એમાંથી અમે એ વારસાકીય પરિવારના દલિત વણકરના જે વંશજ છે, હાલમાં માતે ભુવા છે, જુવાનગઢ ગામના છે, એને મંચ ઉપર એની રક્ત તુલા કરીને માફી માંગી કે અમે આટલા વર્ષો પહેલાં અમે ક્યાંક ચૂકી ગયા હતા, તો અમે આપને માફી માંગી.
હા, અચ્છા,
જાહેરમાં એને રક્ત તુલા કરી.
બરાબર,
નકર આપણે જનરલી રાજકીય આગેવાનની તુલા કે સામાજિક ક્ષેત્ર તુલા, અમે એમ ના કરી, નાનામાં નાના માણસની તુલા વિધિ કરી, રક્ત તુલા, અને એની માફી માંગી કે અમારે તો ભૂલ થઈ ગઈ છે, તમને આ ઋણમાંથી મુક્ત કરશું.
હા હા,
અને એની સરસ મજાની એક ડેરી બનાવી, મંદિર બનાવ્યું, એની ખાંભીને અમે ત્યાં મંદિરમાં સ્થાપના કરી અને આજની તારીખે એની પૂજા થાય છે.
વાહ,
અને મંદિરની બાજુમાં કે ભાઈ આપણે, અને અમારા પરિવારની પરંપરા છે, માતાની પરંપરા કે આપણા ઉપર ક્યારેય કોઈનું ઋણ ભરે ઋણ ના હોવું જોઈએ.
હા,
તમે ઋણમાંથી મુક્ત થવા માટે એટલે કોઈનું પણ આપણે ઋણ ભૂલાય નહીં, એને ધ્યાનમાં રાખીને એ અમે કાર્યક્રમ કર્યો.
હમ,
ત્યારે ત્યાં કીર્તિદાન ગઢવીના સ્વરમાં સૌપ્રથમ આરતી પણ બનાવવામાં આવી માતાની.
બરાબર,
એ આરતીમાં અમે 21,000 દીપ પ્રગટીને લાઈવ આરતી કરી. આટલા લોકોએ દીપ હાથમાં લઈને માતે આરતી કરી, એનો વર્લ્ડ રેકોર્ડ બન્યો.
અચ્છા અચ્છા,
હા, અને એ આરતીના દીપને પ્રગટાવવાની જવાબદારી માત્ર બ્રહ્મ સમાજની હતી. એટલે હજારો યુવાનો બ્રહ્મ સમાજના જોડાઈ ગયા હતા અહીંયા કે ભાઈ દીપ પ્રગટની જવાબદારી માત્ર બ્રહ્મ સમાજની, કારણ કે એનો પૂજાનો વિષય છે.
હા,
એટલે એ લોકોએ દીપ પ્રગટાવ્યા, બધાના હાથમાં આપ્યા. અને એ આરતી તમે જુઓ કામઈધામનું યુટ્યુબમાં kamaiDham ઓફિશિયલ છે, તમે આરતી ખાલી જોઈ એટલે રૂવાણા ઊભા થઈ જશે.
યુટ્યુબમાં છે. હમ
એમાં રાજેન્દ્ર હેમુ ગઢવી જે મારા કાકા સસરા થાય, એમણે આરતીનું લેખન કર્યું છે. અને એ તમે શબ્દ એક એક સાંભળો કે માતાજી જ્યારે ત્રાગા કરીને કેમ જતા હશે, એને ત્યારે શું મનમાં હાલતું હશે, એની પરિસ્થિતિ કેવી નિર્માણ થઈ, સાંભળો એટલે રૂવાણા ઊભા થઈ જાય. એટલે એવી ઘણી બધી બાબતો છે, પણ આવતા દિવસોમાં પણ ત્યાં એ ધામનો ખૂબ વિકાસ થવાનો છે, એ ચોક્કસ છે.
હમ હા, મયુરભાઈ, તમામ વાતો આમ તો મયુરભાઈ વણી લીધી કાર્યક્રમમાં આપની સ્વેચ્છાએ ખૂબ ખૂબ ધન્યવાદ છે.
હા હા
કે મેન બાબત એ મયુરભાઈ, આજે આ સંવાદમાં મને એ આનંદ થયો કે પ્રાચીન પરંપરા તો ઠીક, એ ત્યારનો સમય અલગ હતો, પણ એ પરંપરાના 21મી સદીમાં તાલમેલ મિલાવેલા આપણે કે ને એ ઋણ રક્તતુલા તમે કરી, અત્યારે સમય અલગ છે, પરંતુ આધુનિક યુગ પ્રમાણે તમે કીધું ને કે હવે એ લોકો અનેક લોકોનો ઉપયોગી થશે અને આરોગ્યની રીતે.
જી હમ હા હા જી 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 હા હા થશે ને, કેટલાના જીવ બચાવ,
એટલે તમે પર્યાવરણ ધર્મ સત્તા છે, જો પર્યાવરણ આરોગ્યની બાબત તમામ વણી લીધી.
આરોગ્યની બાબત અને આધ્યાત્મિકતા.
હા, આધ્યાત્મિકતા. ખૂબ ખૂબ ધન્યવાદ કાર્યક્રમ.
100% ચાલો.
અને વહેલી સવારે અમુક ધંધાર્થી હોય, મોટા બિઝનેસમેન હોય તો પણ અહીં દર્શન કરી માતાજીના અને પછી પોતાના કામે જતા હોય છે. અમીરભાઈ મારી સાથે છે, ધંધા સાથે જોડ્યા. અમીરભાઈ, તમારા વિસ્તારનું આસ્થાનું કેન્દ્ર કામાઈ માતાજીનું મંદિર, દરરોજ દર્શન કરવા આવો છો. આ વિસ્તારની આસ્થા કઈ રીતે જોડાયેલી?
આ વિસ્તારની આસ્થા એ છે કે અહીંયા દર દશેરાના દિવસે નોરતા પૂરા થાય ત્યારે માતાજીનો બહુ મોટે પાયે અહીંયા જાતર હોય, લાખો માણસ ટૂંકમાં આવે છે અને માતાજીની શ્રદ્ધા વિશ્વાસ જે રાખે છે એના દુખિયાના દુઃખ દૂર કરે છે.
અને દર પૂનમે અહીંયા માણસ આવે છે, જે દુખિયા હોય એને કાયમી માટે માતાજીને પગે લાગી અને જે કોઈ દાણા લઈ જાય છે એને સારું થાય છે.
તમે દરરોજ પગે લાગવા આવો કે?
ના ના, હું દર પૂનમે કે ટાઈમ હોય એ રીતના હું આવું, કાયમી નથી આવતો.
બરાબર
જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે હું આવું છું.
માતાજી પ્રાણ પ્રતિષ્ઠા કામય માતાજીની 2009માં થઈ, મયુરભાઈના બધા સમાજ દ્રષ્ટિએ.
બરાબર બરાબર.
મહિનાના દર પૂનમમાં હોય ધજા, 10 હોય, 12 હોય, 15. આ ગઈ પૂનમના 15 ધજા હતી.
અચ્છા.
હા, લગભગ 3500 4000, એનું કંઈ નિમિત્ત જ ન હોય.
હમ
બધાય રાસ લઈએ, દેશી રાસ લઈએ, ઢોલ હેણે બધું માતાજી નિવેદ કરીને ધજા ચડે.
હમ
પછી વિજયા દશમી આપણે દશેરા ઉજવે, ટોટલ ગઢવી સમાજ ભેગો થાય, ટોટલ વરણ બધું આવે અને મેળા જેવું જ આયોજન હોય.
હમ બરાબર.
માતાજીના બધા પ્રથમ નિવેદ ચડે બધાને.